પાછા <laughs>

那个啥，没。 বললে আরে পাগলিন ব্যাড়ো পায় মানে કપડવંજ ટાઉન વિસ્તારનો બનાવ છે જેમાં જે હની ટ્રેપના કેસ હોય છે એ પ્રકારની એક ગેંગ એક સિનિયર સિટીઝનને સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે અને એની અંદર એક મહિલાનો ફોટોગ્રાફ હોય છે અને સામે એકબીજાના મોબાઈલ નંબર જે છે એની આપલે થઈ અને જે સિનિયર સિટીઝનને ટ્રેપમાં લેવા માટે એ જે મહિલા છે એ કપડવંજ ખાતે આવે છે અને ત્યારબાદ ગાડીમાં બંને બેઠા હોય છે એ દરમિયાન ઓલરેડી જે કાવતરું થયેલું હતું અને એ લોકો એ જે ગેંગના જ બીજા માણસો જે છે એ બીજી ગાડી લઈ આવી અને બંનેને જોડે બેઠા છે એ પ્રકારનો વિડીયો ઉતારી અને તમે અમારા ઘરની આ મહિલાને કેમ હેરાન કરો છો અને એ પ્રકારે પેલા વ્યક્તિને ખૂબ જ ભયમાં લાવી અને એમની પાસેથી ખંડણી માગે છે છ લાખ રૂપિયા માગવામાં આવે છે એમાંથી ત્રણ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી લે છે ત્રણ લાખ રૂપિયાનો બીજો વાયદો કરે છે અને જે સોશિયલ મીડિયા ઉપર પ્રોફાઇલ બનાવેલી હતી એ પણ ખોટી પ્રોફાઇલ બનાવી અને આ સમગ્ર ઘટનાને એ લોકોએ અંજામ આપેલો જે સિનિયર સિટીઝન છે એમને બહાદુરી દાખવી અને પોલીસનો સંપર્ક કરેલો પોલીસે ખંડણી અપહરણ ગુનાહિત કાવતરું મારવાની ધમકી અને આઈટી એક્ટ આ મુજબનો ગંભીર ગુનો દાખલ કરી અને અમારા કાપડવન ટાઉન પીઆઈ દેવડા અને એમની સક્રિય ટીમ આ બધાએ આ ગેંગની અંદર સંકળાયેલા ટોટલ નવ આરોપીઓની ધરપકડ કરી અને મોટાભાગનો મુદ્દામાલ રિકવર કર્યો છે પોલીસને ખૂબ સારી સફળતા મળી છે અને ખાસ આ બાબતમાં એ અગત્યનો છે કે આ લોકોએ અન્ય જગ્યાઓએ પણ આ પ્રકારની ઘટનાઓને અંજામ આપેલ છે અને હાલમાં પણ એ લોકોના પ્લાનિંગ એવા હતા કે આ પ્રકારના સોફ્ટ ટાર્ગેટ હોય એને આ મુજબ સોશિયલ મીડિયા ઉપર ટાર્ગેટ કરી અને બીજા લોકોને પણ આ રીતના આની ટ્રેપમાં ફસાવી અને એમની પાસેથી મસ્ત મોટા પૈસાના તોડ કરવા અને એ પ્રકારની બીજી ઘટનાઓને અંજામ આપે એ પહેલાં જ કાપડવન ટાઉન પોલીસની સતર્કતાને લીધે આ નવે નવ આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે જો આરોપીઓની વાત કરું તો દિપેશ કુમાર ધોળુ એ દહેગામના છે ખુશબુ ઉર્ફે ખુશી ચૌહાણ એ સાકરોડિયા હિંમતનગરના આલુસિંહ ભરતસિંહ મકવાણા વડોલ સાબરકાંઠા વિજયસિંહ હરિસિંહ વાઘેલા મોતીપુરા હિંમતનગર સાબરકાંઠા અશ્વિનસિંહ વિનોદસિંહ ચૌહાણ વડોલ ઈડર સાબરકાંઠા પંકજગીરી શિવગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા દક્ષાબેન ઉર્ફે ટીનાબેન જગદીશગીરી ગોસ્વામી હડિયોલ હિંમતનગર સાબરકાંઠા જય હસમુખભાઈ પટેલ ઉમા પાર્ક સોસાયટી દેગામ નજીર મિયા બાલુમિયા કોરેશી ખોબલિયા તાલુકો કપણવન જિલ્લો ખેડા આ તમામ આરોપીને પકડી અને એમની પાસેથી જે ફોર વ્હીલ રોકડ મુદ્દામાલ એક્ટિવા મોબાઈલ આવા ઘણો બધો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે હાલ એમનું ટેકનિકલ એનાલિસિસ પણ થઈ રહ્યું છે અને એફએસએલની મદદ લઈ આમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે અન્ય મુદ્દામાલ જે રિકવર કરવાનો બાકી છે એ તમામ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે હા કારણ કે એમને જે બીજો વાયદો કર્યો હતો અને એ બાબતના જે આ વિક્ટીમ છે એ એમને પૈસા આપવા માટે જ્યારે ગયેલા ત્યારે એ લોકો ગાડી લઈને આવેલા પરંતુ જ્યારે પોલીસે નજીક જઈને પકડવાનો ટ્રાય કર્યો ત્યારે લોકો ભાગી જવાની કોશિશ કરેલી પરંતુ અમારા જે કપડવન ટાઉન પીઆઈ જનકસિંહ દેવડા છે એને મૂકો મારી અને ગાડીનો કાચ તોડી અને ગાડીને રોકી લીધેલી એ દરમિયાન એમને હાથમાં સામાન્ય ઇન્જરી થયેલી અને એ બાબતે અમે તાત્કાલિક ડૉક્ટરનો પણ સંપર્ક કરી અને એમની પ્રાથમિક સારવાર કરાવેલી છે પરંતુ એમની સતતતા અને બહાદુરીને લીધે તાત્કાલિક સ્થળ ઉપરથી આરોપી પકડાઈ ગયેલા અને નહીતર આરોપી ભાગી છૂટવાની પૂરેપૂરી શક્યતાઓ હતી આ આરોપીઓ જે છે નવ એમાંથી આ જે દીપેશ પટેલ છે એ મુખ્ય આરોપી છે એની વિરુદ્ધમાં ચારેક જેટલા ગુના નોંધાયેલા છે અને અન્ય જે આરોપીઓ છે એ પૈકીના બીજા ચારેક આરોપી એવા છે કે જેની વિરુદ્ધમાં અન્ય બીજા ગુનાઓ પણ નોંધાયેલા છે પરંતુ આની અંદર જે મુખ્ય સૂત્રધાર છે એ દિપેશ છે અને જે અન્ય આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે પણ દિપેશની વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ છે અન્ય આરોપીઓની વિરુદ્ધમાં સામાન્ય ગુનાઓ છે